મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આજે આપણે જે વાત કરીશું તે શુક્ર રાશિ પરિભ્રમણ. મિત્રો, આ શુક્ર રાશિ પરિભ્રમણ એ 2/11/2025ના રોજ shukradev કન્યા રાશિ છોડી અને તુલા રાશિમાં પ્રવેશ કરશે. તો મારા દરેક વાલા જાતકોને આ સમયગાળો કેવો રહેશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, આજના આ રાશિ પરિભ્રમણમાં shukradev સ્વગૃહી બનવાના, કયા જાતકોને લાભ, કયા જાતકોને હાનિ, તેની આપણે વિશેષમાં ચર્ચા કરી. શુક્ર ઐશ્વર્ય, શુક્ર ભોગ, શુક્ર વિલાસ, શુક્ર શોખ, શુક્ર પત્ની, શુક્ર સૌંદર્ય, શુક્ર સંગીત, શુક્ર લોકપ્રિયતા, આ દરેક બાબતોના કારક shukradev આજે રાશિ પરિભ્રમણ કરવા જઈ રહ્યા છે. મિત્રો, તો દરેક મારા વાલા જાતકોના જીવનમાં આ નાનકડો સમય 26/11 સુધીનો સમયગાળો, 26/11 વૃશ્ચિક રાશિમાં પરિભ્રમણ કરશે આ shukradev. તો આ ટૂંકા ગાળાનો સમયગાળો આપના માટે લાભદાયી રહે અને નાના મોટા ઉપાયો કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, આ રાશિ પરિભ્રમણ તમારા ચંદ્ર રાશિ ઉપર આધારિત છે. તો દરેક મારા વાલા જાતકોએ પોતાની ચંદ્ર રાશિ ઉપર આધારિત આ નિહાળવો. મિત્રો, વાત કરીશું પ્રથમ રાશિ. પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને shukradev સપ્તમ સ્થાને પરિભ્રમણ કરશે. શુક્રદેવનું પરિભ્રમણ સપ્તમ સ્થાનમાં થવું, રાહુદેવની નવમી દ્રષ્ટિમાં દ્રષ્ટ, લાભસ્થાને rahudev બિરાજમાન, લાભસ્થાને નવમી દ્રષ્ટિ shukradev પર પડશે. તો આ આપનો સમયગાળો કેવો રહેશે? તો મિત્રો, આ મેષ રાશિના જાતકોની કુંડલીમાં ધન ભાવના માલિક shukradev અને સપ્તમ ભાવના માલિક shukradev. પોતાની જાત ઉપર પોપ્યુલારિટી બનશો, દરેક કાર્યોમાં તમારી સફળતા થાય, માન પ્રતિષ્ઠામાં વધારો થાય. આ સમયગાળા દરમિયાન મેષ રાશિના જાતકો આર્થિક પાસું મજબૂત થાય, ધનલાભ થાય, કુટુંબની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે. માત્ર તમારે એક જ સાચવવાનું કે વિજાતીય પાત્ર સાથે કોઈ એવી ઘટનાઓ મળે જેને તમારી માનહાનિ થાય. એકંદરે આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થવાનો. દરેક કાર્યમાં, નોકરી પક્ષમાં, ધંધાકીય બાબતો અને મેષ રાશિના જાતકોને પાર્ટનરશીપના ધંધા કરવા તો પણ કરી શકે. પત્નીના નામના ધંધા ચાલતા તેમાં પ્રગતિ થાય. સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે. પોતાના અંદર મન ઉપર ખૂબ મજાનો સરસ આનંદ અને ઉલ્લાસ ઉભરાય અને આ સમય દરમિયાન મેષ રાશિના જાતકો ખૂબ જ આનંદિત રહેશે. તમારા જીવનમાં ધંધાકીય લાભ રહેશે, નાણાકીય લાભ રહેવાનો ખૂબ જ આ સમયગાળા દરમિયાન ખૂબ જ લાભ મળવાના. તો માત્ર તમારે એક જ ધ્યાન રાખવાનું કે શનિદેવ, અરે આ સમયગાળા દરમિયાન શુક્રદેવની આરાધના ઉપાસના કરી અને સમયની મિત્રો પસાર કરવાનો. વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, છઠ્ઠા સ્થાને શુક્રદેવનું પરિભ્રમણ એટલે જે જાતકોને લગ્નના માલિક થઈને shukradev છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરશે અને રાહુદેવની દ્રષ્ટિમાં, તો આ સમય દરમિયાન તમારા દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય. ઘણા સમયથી જે જાતકોને લોન પ્રાઇવેટ કે ગવર્મેન્ટ લોનની એપ્લાય કરી હોય તો આ સમયગાળા દરમિયાન તેની ચકાસણી થઈને તમારા કાર્ય પૂર્ણ થાય. જે જાતકોને વિદેશ જવું હોય તેના માટે આ સમયગાળો સુંદરતા પ્રાપ્ત કરે. વિદ્યાર્થી વર્ગને પણ સ્ટુડન્ટ વિઝામાં જવું હોય કે જે જાતકોને વિદેશ જવાની અપેક્ષાઓ હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન આનો સદુપયોગ કરી શકાય. નાણાકીય લાભ થાય, કૌટુંબિક લાભ થાય, સાથે મોસાળ પક્ષથી કંઈક સારા સમાચાર મળે. આ સમય દરમિયાન નોકરીની અંદર પદોન્નતિ અને માન પ્રતિષ્ઠા મોભવાની બાબતો બની શકે છે. તો વૃષભ રાશિના જાતકો માત્ર તમારે એક જ કાર્ય કે છુપા દુશ્મનો તમારું કશું બગાડી નહીં શકે, પણ છુપા દુશ્મનો પોતાનો પ્રહાર કરવાનું પણ નહીં છોડે. તેનાથી તમારે સાવચેતી રાખવાની, તમારી વાણી ઉપર સંયમ રાખવાનો, બોલવાની ભાષા ઉપર કંટ્રોલ રાખવાનો. આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકોએ શક્ય એટલા લક્ષ્મીજીની આરાધના ઉપાસના કરી અને સમયની શરૂઆત કરી. મિત્રો, વાત કરીશું મિથુન રાશિને. મિથુન રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, મિથુન રાશિના જાતકોને પ્રેમની અંદર ખૂબ મજાનો સમયગાળો આવી રહ્યો છે. પ્રેમમાં નેગેટિવિટી ઊભી ના થાય, રાહુદેવની દ્રષ્ટિમાં shukradev છે, તો પ્રેમની અંદર કોઈક આડઅસર ના થાય તેને કાળજી લેવાની. મનમાં વહેમ નહીં રાખવાનો, બંને પાત્રો સાથે મળીને સોલ્યુશન લાવજો. પતિ પત્નીની બાબતો હોય કે પ્રેમી યુગલની બાબતો હોય, આ સમયગાળામાં તમે એકબીજાના વિચારોને વહેમ કાઢી અને એક મિટિંગ રાખીને બંને પાત્રો પ્રેમી યુગલો પોતપોતાના વિચારોને એકબીજાની સાથે શેર કરી અને સોલ્યુશન લાવશો તો અતિ વિશેષ સમયગાળો છે. પ્રેમમાં અભિવૃદ્ધિ આવશે, દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. વિદ્યાર્થી વર્ગને ખૂબ આ સમયગાળો લાભદાયી પ્રાપ્ત થાય. જે જાતકો વિદેશ જવા માંગતા હોય તેવા જાતકો પણ આ સમયગાળામાં સુંદરતા પ્રાપ્ત થાય. વિદેશના ધંધામાં પણ આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય. તો આ સમયગાળામાં મિથુન રાશિના જાતકોએ શક્ય એટલા રાહુદેવના મંત્ર કરો અને કુળદેવની આરાધના ઉપાસના કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની.
કર્ક રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ મિત્રો માલવ્ય યોગ થાય. ચતુર્સ્થાનમાં દસમ ચતુર્સ્થાનમાં સ્વગૃહી શુક્રદેવનું પરિભ્રમણ થવું એટલે માલવ્ય યોગ પણ અષ્ટમ સ્થાને rahudev બિરાજમાન અને પોતાની નવમી દ્રષ્ટિથી રાહુદેવને જોશે. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા પ્રાપ્ત કરાવે. ઘણા સમયથી તમારે વાહન લેવું હોય કે તમારે મકાન વેચવું હોય કે વાહન વેચવું હોય તો આ સમયગાળો આપના માટે સફળતાઓ પ્રાપ્ત થાય. આ સમય દરમિયાન તમારા ગૃહની અંદર સુગંધિત વાતાવરણ બની રહે. જે અત્યાર સુધીમાં નાના મોટા કકરાટોની બાબતો હોય તેમાંથી સોલ્યુશન આવે. પરિવારની સાથે સ્નેહ મિલન જેવો પ્રોગ્રામ થાય. કર્ક રાશિના જાતકોને આ સમયગાળો આપના માટે સુંદરતા પ્રાપ્ત થાય. દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત, પતિ પત્નીના પ્રેમમાં વધારો થાય. આ સમય દરમિયાન તમારે માત્ર કોઈક એવા પાત્ર સાથે તમારું મન મેળવના થાય તેના કારણે તમારું ઘરનું વાતાવરણ બગડે નહીં, તેના માટે તમારે ઓમ રાહ રાહવે નમઃ અને ઓમ કુલદેવતાભ્યો નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું સિંહ રાશિને. સિંહ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, સપ્તમ સ્થાને શુક્રદેવનું પરિભ્રમણ અને ત્રીજા ભાવમાં સપ્તમ સ્થાને રાહુદેવનું પરિભ્રમણ અને ત્રીજા ભાવમાં શુક્રદેવનું પરિભ્રમણ, જે આપની કુંડલીમાં દસમ સ્થાનના માલિક થઈને shukradev ત્રીજા સ્થાને પરિભ્રમણ કરશે. આ સમયગાળો નાની મોટી યાત્રાઓ તરફ તમને ફેરવે અને નાની મોટી યાત્રાઓમાં સફળતા પ્રાપ્ત થાય. પણ ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું, ખોટા વ્યસનોથી દૂર રહેજો, ખરાબ મિત્રોથી પણ દૂર રહેજો. આ સમયગાળો મિત્ર વર્તુળ ત્રીજા ભાવમાં પડતા મિત્રો તમને એવી સોગાતમાં નાખે જેના કારણે તમારી પદ પ્રતિષ્ઠામાં માનહાનિ થાય, તેવું ન થાય તેની માત્ર કાળજી લેવાની. એકંદરે સિંહ રાશિના જાતકોને આ સમયગાળો સર્વશ્રેષ્ઠ સાબિત થશે. દરેક કાર્યોમાં પ્રેમ, લાગણી, સંગીત, ગીત, પોપ્યુલારિટી દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવાની. આ સમયગાળામાં અતિ વિશેષ ધન લાભ થાય. રાજકીય ક્ષેત્રે જોડાવાનું થાય. રાજકીય ક્ષેત્રે તમને માન, પ્રતિષ્ઠા અને મોભો મળી રહે. તો સિંહ રાશિના જાતકોએ ઓમ મહાલક્ષ્મી નમઃના મંત્ર કરી અને આ સમયગાળો સફળતા પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, છઠ્ઠા સ્થાને રાહુદેવનું હોવાને બીજા ભાવમાં shukradev. માત્ર વાણી ઉપર અને વ્યસન, આ બે વસ્તુની કાળજી લેવાની. ખોટો કોઈ મિત્ર તમને વ્યસનમાં એક પેકની જગ્યાએ પછી આખી બોટલ સુધી પહોંચો તેવું ના બની શકે. કોઈ એવા વ્યસનોથી ના જોડાતા અને કોઈ એવી વાણી તમારે ના બોલી શકાય જેના કારણે તમારું વાતાવરણ બગડી જાય. એકંદરે આ સમયગાળો અતિ ધનલાભની બાબતો બની શકે છે, કારણ કે આપની કુંડલીમાં ભાગ્યસ્થાનના માલિક થઈને ધનસ્થાને બીજે ભાગ્યની ઉન્નતિ થાય, દરેક કાર્યમાં સફળતા, રાજકીય આ સમયગાળા દરમિયાન ધાર્મિક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થાય. કન્યા રાશિના જાતકોએ દરેક કાર્યો સફળતા, જે જાતકો કલાકારી ક્ષેત્રે અથવા તો સંગીતના ક્ષેત્રમાં જોડાયેલા હોય તેવા જાતકોને આ સમયગાળા દરમિયાન પોપ્યુલારિટી ઊભી થાય. જે જાતકો વાણીના લગતા ધંધા હોય, jyotish મિત્રો હોય, વકીલાતો હોય કે આવી કોઈ બાબતોમાં જે જાતકો ધંધામાં જોડાયેલા હોય તેવા જાતકોને આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય. તો કન્યા રાશિના જાતકોએ હોમ રા રાહવે નમઃના મંત્ર કરવા અને દરેક સમય દરમિયાન, આ સમય દરમિયાન શુક્રદેવના મંત્રો કરવા. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા શુક્રદેવ માલવ્ય યોગનું નિર્માણ કર્યું છે મિત્રો, અને પંચમ સ્થાને રાહુદેવની દ્રષ્ટિ પડે છે. તો આ સમય દરમિયાન રાહુદેવની દ્રષ્ટિ જ્યારે શુક્ર પર પડતી હોય તો તમારામાં નેગેટિવિટી થોડીક ઊભી કરશે, મનની અંદર વહેમી સ્વભાવ ઊભો કરે, એવા પાત્રોની મુલાકાત થાય જે તમારા ઘર અને પરિવારમાં દાંપત્ય જીવનમાં ખટરાકો ઊભો ના થાય તેની કાળજી લઈ. આ સમય દરમિયાન તુલા રાશિના જાતકો નોકરીમાં પદોન્નતિ, દરેક કાર્યમાં લાભ, વિલ વારસો પ્રોપર્ટીના લાભ મળે. તુલા રાશિના જાતકોને અષ્ટમ સ્થાનના માલિક થઈને લગ્નમાં પરિભ્રમણ કરશે તો વિલ વારસો પ્રોપર્ટીની દરેક બાબતોમાં લાભ થાય. આ સમય દરમિયાન તમારા નામની કોઈ પ્રોપર્ટી હોય તેમાં પણ તમારી સદ્ધરતા પ્રાપ્ત થાય. ગુપ્ત મંત્રો અને ગુપ્ત વિદ્યાથી તમને લાભ થવાની બાબતો બની શકે છે. આ સમય દરમિયાન તમારા દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય. તમારી કુળદેવાની આરાધના ઉપાસના કરો, હોમ કુલદેવતા ભ્યો નમઃ, અને આ સમય મિત્રો શાંતિપૂર્ણ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા શુક્રદેવ. મિત્રો, 12મું સ્થાન શુક્રનું જ છે અને શુક્રદેવ જ્યારે ભોગ વિલાસ ભોગ કરવા માટે શુક્રદેવ અને જ્યારે એ ભાવમાં પોતે પોતાના ભાવમાં જ્યારે પરિભ્રમણ કરતા હોય તો વિજાતીય પાત્રોની જ તમારે ધ્યાન દેવાનું. જે જાતકોને વિદેશ સાથે સંબંધો હોય, એક્સપોર્ટ ઇમ્પોર્ટના જે જાતકો કાર્યો કરતા હોય તેમાં સફળતા પ્રાપ્ત થાય. જેને વિદેશ જવું હોય તેના માટે સફળતાવાળી બાબતો ગણી શકાય. પણ વિજાતીય પાત્ર સાથે જો તમારે કંઈક અણબનાવ બન્યો તો સમજવાનું કે રાહુદેવની દ્રષ્ટિમાં આવવાથી તમારું મન ભટકે ને મન ભટકવાના કારણે ભ્રમિત પેદા થાય ને ભ્રમ થવાના કારણે તમારે નાની મોટી બાબતો એટલે કે કોઈ ક્રિમિનલ પ્રશ્ન આપણા ઉપર ના બને તેની કાળજી લે. આ સમય દરમિયાન તમે વિજાતીય પાત્ર સાથે એના સંબંધો રાખશો અને તમારી દરેક કાર્યોમાં આ બધી બાબતો ઊભી થાય. માત્ર નાણાકીય બાબતોમાં શુભ શુભ ફળની પ્રાપ્તિ થવાની, કારણ કે સપ્તમ સ્થાનના માલિક થઈને 12મા સ્થાને બિરાજમાન હોય તો વેપારી ધંધાઓ, એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધામાં ખૂબ પ્રગતિ થાય, ખૂબ ધન પ્રાપ્તિ થવાની. તો વૃશ્ચિક રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારે કુળદેવીના મંત્રો કરવા, હોમ કુલદેવતા ભ્યો નમઃ અને હોમ રા રાહવેના મંત્ર કરી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા શુક્રદેવ મિત્રો છઠ્ઠા સ્થાનના માલિક થઈને લાભસ્થાને આવશે. જે જાતકો નોકરીમાં જોડાયેલા હોય અથવા નાની મોટી નોકરી કરતા હોય તેવા જાતકોને આ સમય દરમિયાન પોપ્યુલારિટી થાય.
તમારા દરેક કાર્યોની નોંધ લેવાય અને આ નોંધ લેવાના કારણે તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થાય. તો ધન રાશિના જાતકો દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય. સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે. સંતાનના સારા સમાચાર મળવાના કારણે તમારામાં આનંદ અને ઉત્સાહની બાબતો બને. ઇન્કમ સોર્સ વધે. એકાદશ ભાવ એટલે આવકનો ભાવ. આવકના ભાવમાં shukradev પોતે સ્વગૃહી હોય તો તમારા મોજ શોખ ઉપર ખર્ચ થવાના, પણ એકંદરે તમારી આવકમાં વધારો થવાનો, દરેક કાર્યમાં તમારી સફળતા પ્રાપ્ત થાય. આ સમય દરમિયાન છઠ્ઠા સ્થાન એટલે નોકરીમાંથી તમને કંઈક ધન પ્રાપ્તિના યોગો બની શકે. તો આ સમય દરમિયાન ધન રાશિના જાતકોએ ઓમ શુક્ર દેવતા ભ્યો નમઃના મંત્ર કરી અને સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev, દસમું સ્થાન રાજકીય ક્ષેત્રે અને દસમું સ્થાનમાં shukradev નિર્બળ છતાં પણ shukradev પોતે માલવ્ય યોગમાં હોવાના કારણે આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. સંતાનો તરફથી સારા સમાચાર મળે, સંતાનની પદોન્નતિ થાય, વિદ્યા જે લોકો વિદ્યાર્થી વર્ગ હોય તેને વિદ્યામાં પ્રાપ્તિ થવાના કારણે આનંદ અને ઉત્સાહ બની રહે. આ સમય દરમિયાન માતા તરફથી અને પિતા તરફથી તમને સાથ અને સહકાર મળે. આ સમય દરમિયાન તમારા દરેક કાર્યો સફળતા પ્રાપ્ત થાય. તમે પોતાના મોજ શોખ ઉપર ખર્ચ કરશો. સુગંધી પુષ્ટિવર્ધનમ, દરેક કાર્યો સુગંધીવાળા બનશે. તમે તમારા શરીર ઉપર એક ગુલાબનું અત્તર છાંટી અને જવું અને દર શુક્રવારના દિવસે સફેદ કપડાં ધારણ કરવા. આ સમયગાળા દરમિયાન આટલું કરો, તમારા જીવનમાં સુંદરતા પ્રાપ્ત થાય. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, આ સમય દરમિયાન કુંભ રાશિના જાતકોએ ભાગ્યની ઉન્નતિ થાય. મકાન સુખ, વાહન સુખમાં નવું પરિવર્તન આવે. નવું મકાન લેવું, નવું વાહન લેવું તેવા પણ યોગો બની શકે. મનની અંદર આ પ્રકારના વિચારો ઊભા થાય. આ વિચારોમાં સુંદરતા પ્રાપ્ત કરવા માટે માત્ર તમે તમારી કુળદેવીની આરાધના ઉપાસના કરવી. ભાગ્યસ્થાને શુક્રદેવનું સ્વગૃહી પરિભ્રમણ એટલે અતિ ધનલાભ, અતિ ભાગ્યશાળી. ધાર્મિક કાર્યો, સામાજિક કાર્યો પાસે તમારો નાણાંનો વ્યય થાય, પણ એકંદરે આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. તમારે કુળદેવની આરાધના ઉપાસના કરો અને સમયની શરૂઆત કરો મિત્ર. અને આ સમય દરમિયાન તમારે કાળા કૂતરાને દૂધને રોટલી પણ કરો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. તો મીન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, આઠમા સ્થાને શુક્રદેવનું પરિભ્રમણ એટલે જે જાતકો થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન ખૂબ જ કાળજી લેવી. અને આ સમય દરમિયાન આવા જાતકોને પેશાબને લગતા રોગો અથવા પથરીના રોગોમાં ડેવલપમેન્ટ થાય. એકંદરે શુક્રદેવનું અષ્ટમ સ્થાને વિલ વારસો પ્રોપર્ટીમાં લાભ થાય. જે જાતકો પરમિનન્ટ વિદેશમાં રહેતા હોય તેવા જાતકોને અતિ ધન લાભ થવાનો યોગ બની શકે છે. તો મીન રાશિના જાતકોએ આ સમય દરમિયાન દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે હોમ રા રાહવે નમઃ અને હોમ શુક્ર દેવતા ભ્યો નમઃ સાથે લક્ષ્મીદેવની આરાધના ઉપાસના કરી અને સમયની શરૂઆત કરી. મિત્રો, આ હતું આજનું શુક્ર રાશિ પરિભ્રમણ યોગ. હવે આપણે ફરી મળીશું બીજા વિડીયોમાં કંઈક નવું લઈને આપની સમક્ષ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.